દેશભરમાં ફરી કોરોનાએ માથું ઉચક્યું છે. ગુજરાતમાં પણ કોરોનાના કેટલાક પોઝિટિવ કેસ સામે આવ્યા છે. ત્યારે કોરોનાની સંભવિત લહેરને લઈને રાજ્યના મહાનગરોમાં તંત્રની તૈયારીઓ કેવી છે તે જાણવા વડોદરા, સુરત, રાજકોટ અને અમદાવાદની હોસ્પિટલની મુલાકાત લીધી. અમદાવાદમાં તો હાલમાં 7 કેસ સામે આવ્યા છે. દર્દી ઘરે છે, પરંતુ 1200 બેડની સિવિલ હોસ્પિટલ સંપૂર્ણપણે સજ્જ છે.
એટલે ઓક્સિજન રિલેટેડ ચિંતા નથી, દવાઓ જોઈએ એટલી માત્રામાં સરકાર તરફથી અવેલેબલ છે, એટલે એ બાબતમાં ચિંતા કરવાની નથી. 1200 બેડ, આ હોસ્પિટલ બધું તૈયાર છે. જ્યારે પણ આવી પરિસ્થિતિ સર્જાય તો આપણે એને 100% પહોંચી શકીએ એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એવા એક્સપર્ટ ડોક્ટર્સ એ બધા જ અવેલેબલ છે.
વડોદરાની સયાજી હોસ્પિટલમાં 22 બેડના આઇસોલેશન વોર્ડ સાથે 20,000 લીટરની બે ઓક્સિજન ટેન્ક ઉપલબ્ધ છે.
કોઈપણ પ્રકારનો જે કેસ છે તે હાલમાં સયાજી હોસ્પિટલમાં જોવા નથી મળ્યો, પરંતુ જે ટેસ્ટિંગ કીટ હોય છે તેના માધ્યમથી જો શંકાસ્પદ જણાશે તો તે પણ કરવામાં આવશે.
કે હાલમાં વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે આવા કોઈ પણ કેસ નોંધાયેલ નથી, પરંતુ પબ્લિકે સાવધાની રાખવાની જરૂર છે.
તો સુરત સિવિલ પણ હાલમાં કેસ રહિત છે અને તાત્કાલિક વોર્ડ શરૂ કરવાની તૈયારીમાં છે. જો કે ઓક્સિજન અને વેન્ટિલેટર સહિત તમામ વ્યવસ્થા ઉપલબ્ધ છે. બીજી તરફ રાજકોટમાં પણ 20 બેડનો ખાસ વોર્ડ અને 200 બેડ વધારવાની તૈયારી કરી છે.
કે અમે આગમચેતી રૂપે 20 બેડનો એક કમ્પ્લીટલી વોર્ડ તૈયાર રાખેલ છે, જેમાં ઓક્સિજન છે, વેન્ટિલેટર છે, બાયપેપ છે, તમામ વસ્તુઓ ઉપલબ્ધ છે.
દરેક શહેરે ઓક્સિજન, વેન્ટિલેટર, પીપીઈ કીટ અને દવાઓની યોગ્ય વ્યવસ્થા કરી છે. તંત્રએ લોકોને સાવચેત રહેવા માટે કોવિડ પ્રોટોકોલનું પાલન કરવા અપીલ કરી છે.